વરસાદે વિરામ લીધા બાદ AHMEDABAD મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ સાતેય ઝોનના રોડ રસ્તાની રીસરફેસ કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ભારે વરસાદ બાદ AHMEDABADના રોડ રસ્તાની હાલત બદતર થઈ ગઈ હતી, ત્યારે AHMEDABAD મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર કામે લાગ્યું છે. સરસપુર રખડિયાળ વોર્ડમાં હોટ મિક્સ પ્લાન્ટ દ્વારા હોટ મિક્સ અને કોલ્ડ મિક્સ દ્વારા ડામર પાથરવાનું શરૂ કર્યું હતું. સરસપુરમાં પોટેલિયા ચાર રસ્તાથી રોડ રસ્તાની હાલત બદતર થવાથી રોડને રીસરફેસની કામગીરી શરૂ કરવામાં આવી છે.
તમે જોઈ શકો છો, AHMEDABAD મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અ, સરસપુર રખિયાલ વોર્ડમાં હાલમાં હોટમિક્સ મટીરિયલથી પેચ વર્કની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. આ જ રીતે સમગ્ર AHMEDABADમાં અલગ અલગ જગ્યાઓ પર હાલમાં પેચ વર્કની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. સરસપુરમાં મોસ્ટલી જેટલા બી અ, અ, જે ખાડા પડેલા છે એમાં હાલમાં વેટ મિક્સ તથા કોલ્ડ મિક્સ મટીરિયલથી તથા હોટ મિક્સથી પેચ વર્કની કામગીરી ચાલુ કરી દીધેલી છે.
બરાબર છે.
વર્કની કામગીરી છે અને પેચ વર્કમાં લાયબિલિટી પીરિયડ એવો કશો સમય હોતો નથી.
હા, બરાબર છે.
અત્યારે હાલમાં પોટલિયા ચાર રસ્તાથી એવરેસ્ટ ચાર રસ્તા પર પેચની કામગીરી ચાલુ છે.